ડભોઇ પંથકમાં આયુષ્યમાન કાર્ડ અને વય વંદના કાર્ડ કઢાવવા માટે લાંબી લાંબી કતારો સેન્ટર ખાતે જોવા મળી રહી છે. એ પછી સેન્ટર હોય, Urban health centre, PHC centre હોય કે પછી સીએચસી સેન્ટર હોય, તમામ જગ્યા પર લાંબી લાંબી કતારો અરજદારોની જોવા મળી રહી છે. અને જ્યાં આ એજન્સી અને કામચોર કર્મચારીઓ આ તમામ અરજદારોને ધરમના ધક્કા ખવડાવી રહ્યા હોય તેવી પણ ચર્ચા જાગી છે. ખાસ કરીને વાત કરીએ, જ્યારે સરકાર યોજના બહાર પાડે છે એટલા માટે બહાર પાડે છે કારણ કે વહેલામાં વહેલી તકે આ યોજનાઓ સામાન્ય નાગરિક સુધી પહોંચે અને તેઓ આ યોજનાનો લાભ લઈ શકે. પરંતુ કામચોર એજન્સી અને કામચોર કર્મચારીઓ જ્યારે આવી કચેરીમાં બેઠા હોય ત્યારે આ યોજનાનો લાભ લાંબા સમય સુધી સામાન્ય નાગરિકોને નથી મળતો. એવું એટલા માટે કહી શકાય કારણ કે ડભોઈ પંથકમાં આવેલ જે સેન્ટરો છે જ્યાંથી વયવંદના કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ અરજદારોને મળી શકે, સામાન્ય નાગરિકોને મળી શકે, ત્યાં ફક્ત ને ફક્ત લાંબી કતારો જ જોવા મળી રહી છે. અહીં આવતા અરજદારોનું કહેવું છે કે ક્યારેક કર્મચારીઓ દ્વારા સર્વર ડાઉનનું બહાનું કરવામાં આવે છે અથવા તો કાગળમાં કંઈક ને કંઈક મિસ્ટેક હોય તેવું કહેવામાં આવે છે. એટલે કે કાગળ ઓછા છે, કાગળ યોગ્ય નથી, જે પણ ડોક્યુમેન્ટ મંગાવવામાં આવે તેમાં ક્યાંક ને ક્યાંક ખોટ કાઢીને તેમને પાછા મોકલવામાં આવે અથવા તો એવું જ કહી દેવામાં આવે કે હાલ સર્વર ડાઉન છે, તમે બીજા દિવસે આવજો. લાંબી લાંબી કતારોમાં ઊભા રહેલા અરજદારોને છેલ્લે તો ઘરે પરત જવાનો જ વારો આવે છે. છેલ્લા 6-8 મહિનાથી આ જ પ્રકારે અરજદારો સાથે થઈ રહ્યું છે અને તેને લઈને ઘણા બધા આક્ષેપો થઈ રહ્યા છે. અહીં આવતા કેટલાક અરજદારોનું એવું પણ કહેવું છે કે જે પૈસા આપે તેમનું કામ થઈ જાય છે, જે પૈસા ન આપે તેમને ધરમના ધક્કા ખાવા પડે છે. ત્યારે આવી કામચોર એજન્સી અને કામચોર કર્મચારીઓ જ્યારે કચેરીમાં બેઠા હોય ત્યારે સરકારની યોજનાઓ જે ખાસ તો નાગરિકોને લાભ પહોંચાડવા માટે બનાવવામાં આવી છે તેનો લાભ ખરેખર નાગરિકોને મળે છે કે કેમ, કે મળશે કે કેમ? ભવિષ્યમાં લાંબો સમય લાગશે આ યોજનાઓ લોકો સુધી પહોંચતા એવું લાગી રહ્યું છે આ કર્મચારીઓની કામ કરવાની નીતિને જોઈને.
સરકારશ્રી દ્વારા પ્રજાજનો માટે જે યોજનાઓ બનાવવામાં આવે છે, પરંતુ સરકારી અધિકારીઓ અથવા જે સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ એજન્સીઓને આપવામાં આવે છે તે લોકો કેવળ ઓફિસમાં ખુરશી પર બેસી રહેવા ટેવાયેલા હોય એવું આજે એક સાબિત થયેલું ઉદાહરણ છે. નડા ગામના એક રાજુભાઈ પટેલ નામના વ્યક્તિને ગઈકાલે બ્લોકેજ એમના નળીમાં આવ્યું હતું. એમને તાત્કાલિક ઓપરેશન કરવાની જરૂર હતી. એમનું કાર્ડ એક્ટિવ નહોતું. એ એક્ટિવ કરાવવા માટે ગઈકાલે નડા ગ્રામ પંચાયત તલાટી એમને આવકનો દાખલો બનાવી આપવામાં આવ્યો. ત્યાર પછી આજે ડભોઈ સીએસસી સેન્ટર પર રિન્યુ માટે ગયા તો સીએસસી સેન્ટર પરથી એવું કહેવામાં આવ્યું કે ડભોઈ સ્ટેશન પાસે પીએસસી સેન્ટર છે, ત્યાં જાઓ. રાજુભાઈ ત્યાં ગયા, જાતે પેશન્ટ છે તો પણ એ ત્યાં ગયા. ત્યાંથી એક સેજલબેન અને ચિરાગભાઈ બે કોન્ટ્રાક્ટના ઓપરેટરો છે, એમને એવું કીધું કે અહીંથી સાઠો જ જાઓ.
રાજુભાઈ મને ફોન મારીને એવું કહે છે કે આ લોકો ધક્કા ખવડાવે છે અને કાર્ડ બનાવતા નથી. તો મેં એ રાજુભાઈના ફોનથી ઓપરેટર સાથે વાત કરી તો એ લોકો પાછા મને સાઠોદની જગ્યાએ કારવન કહે છે. જો સરકાર યોજનાઓનો લાભ આપે છે પણ પબ્લિક સુધી પહોંચતો ના હોય, એનું મુખ્ય કારણ જ આ સરકારી અધિકારીઓ કે જે કામ નથી કરવું. ખરેખર સરકારે આવા અધિકારીઓને કાઢી મૂકવા જોઈએ. રાજકીય લોકોએ પણ આનો ખરેખર આવા જે અધિકારીઓ છે એનો વિરોધ કરવો જોઈએ. આ રાજુભાઈને અમે લોકો આગળ સ્થળ પર આવ્યા, ટીએચઓ તાલુકા હેલ્થ ઓફિસરને અમે વાત કરી, ટીએચઓએ આગળ જાણ કરી, અમે આ 1 મિનિટમાં એમનું સર્વર ચાલુ થઈ ગયું. અમે આવીને જોઈએ છે કે ડભોઈના પણ લાઇનની અંદર 5થી 10 જણ લોકો કાર્ડ કઢાવવા બેઠેલા છે. જો ઓનલાઈન ચાલુ જ ના હોય તો એ લોકો બેસી ના શકે. એનો મતલબ એ બી થાય છે કે આ લોકો પૈસા ના આપે તો કાર્ડ નથી કાઢતા, પૈસા આલતા હોય એનું કાઢતા હોય એવું પણ બની શકે છે. જો અત્યારે અમારા આવવાથી રાજુભાઈનું કાર્ડ બની જતું હોય અને સવારથી એ 4 કલાક સુધી રઝળ્યા કરે અને કાર્ડ ના નીકળ્યું, એ જાતે પેશન્ટ છે, જો એ મરી જાય તો જવાબદારી કોની? સરકારે પણ આમાં ધ્યાન આપવું પડે અને જે યોજનાઓ છે પ્રજાજનો સુધી પહોંચાડવી હશે તો આવા સરકારી અધિકારીઓ જે કામ નથી કરતા એને કાઢી મૂકવા પડશે. અને બીજું, અહીંથી અમે વાત કરીએ છીએ, ધારાસભ્યનું નામ લઈને પણ વાત કરીએ છીએ, તો પણ આ લોકો કામ નથી કરતા. તમારે કારવણ જ કઢાવવું પડે, નડાનું છે એટલે કારવણ જ નીકળશે. તો ખરેખર આમ પબ્લિકનો તો કેવો હાલ થતો હશે ખબર નહીં, પણ અહીંયા આગળ બહુ ખરાબ વ્યવસ્થા ડભોઈમાં સરકારી દવાખાનામાં થઈ રહી છે અને પ્રજાજનો હેરાન થઈ રહ્યા છે.
આ બાબતે રજૂઆત કરશો ઉપર?
આ બાબતે જરૂર હું ધારાસભ્યશ્રીનું ધ્યાન દોરવાનો છું. ધારાસભ્યશ્રીને પણ કહીશ કે આ આવા જે અધિકારીઓ છે તેમની પર એક્શન ખરેખર લેવા જોઈએ.
સરકારી દવાખાને સ્ટેશને.
શું કરવા આવ્યા છો?
હા, આયુષ્યમાન કરાવવા, ઓપરેશન કરાવવું છે બેનને, તો હવે કે નવું આધાર કાર્ડ, એ આવકનો દાખલો કઢાવી આવો. તો આવકનો દાખલો આજે લઈને આવ્યો તો કે હવે સોમવારે આવો.
કેટલા સમયથી તમે આવો છો અહીંયા?
અને 6 મહિનાથી ધક્કા ખાઉં.
શું કહે છે આજે?
એ આવું જ કહે છે કે હજી નથી આવ્યું, નથી આવ્યું એમ કે.
તો આજે શું જવાબ આપ્યો?
આજે નવો દાખલો લઈને આવું છું તો ના પાડે છે કે હવે તમે સોમવારે આવો.
તમે આગળ કોઈ રજૂઆત કરી તમે કોઈને?
ડોક્યુમેન્ટ બધાએ આપી દીધા હતા આગળ.
આપે છે?
હા.
શું નામ તમારું?
જાદવભાઈ ચતુરભાઈ રાઠોડ.
ક્યાંથી આવો છો?
ડભોઈ.